ઓકે, સો આજે આપણે ભણવાના છીએ આર્થિક વૃદ્ધિ અને આર્થિક વિકાસ, બરોબર ને? બહુ સિમ્પલ છે. તો કોને કહીએ છીએ આપણે આર્થિક વૃદ્ધિ, બરોબર ને? વ્યાખ્યાથી પહેલાં થોડોક તમે અહીંયાથી સમજી લ્યો. ધારો કે આ એક દેશ છે ને આ એક બીજો દેશ છે, સમજજો, બરોબર ને? આને આપણે કહીએ છીએ ભારત ને આ અમેરિકા. ઓકે, ચલો, ભારતમાં ઘણા બધા કામો બાકી પડ્યા છે, જેમ કે રોડોનું કામ છે, લોકોને સારી સુવિધા આપવાની છે. અહીંયા આવું કંઈ કામ નથી, અહીંયા બધાને સારી રોડો છે, સડકો છે, બરોબર ને? બધું બધી સુવિધાઓ મળે છે. હવે ભારતમાં જ્યારે આવક વધશે તો શું થશે? જ્યારે ધારો કે આવક વધી તો એણે આ રોડો બનાવી, પાણીની સુવિધા પૂરી કરી, ક્યાંક તો પછી બીજી સુવિધાઓ સિંચાઈને પૂરું કર્યું, આમ કર્યું તેમ કર્યું, મતલબ કે વિકાસના કાર્યો કર્યા, બરોબર ને? ભારત કેવો દેશ છે? વિકાસશીલ દેશ છે ને આ વિકસિત દેશ છે. તો જ્યારે વિકાસશીલ દેશોમાં આવક વધે છે ત્યારે એને આપણે શું કહીએ છીએ? આને આપણે કહીએ છીએ વિકાસ. વિકાસ થાય છે. શું કામ? કેમ કે એમનો વિકાસ હજી થઈ રહ્યો છે. પરંતુ જો અમેરિકામાં લોકોની આવક વધી, અમેરિકામાં લોકોની આવક વધી જાય તો હવે કેમ કે એ તો એના રસ્તાઓ બરોબર છે, પાણી બધા બરોબર છે, સારો ખોરાક મળે છે, તો હવે એમને ફક્ત આવકમાં જ વધારો થશે. હવે આવક વધી તો જ્યારે વિકાસશીલ દેશ હોય એમાં જ્યારે આવક વધે ને તો એને આપણે વિકાસ કહીએ છીએ. પરંતુ વિકસિત દેશોમાં જ્યારે આવક વધે ને તો એને આપણે કહીએ છીએ વૃદ્ધિ. ઓકે, આ એક બેઝિક ખ્યાલ હતો. હવે આગળથી આપણે સમજીશું. હવે તો પાછું અહીંયા આવો કે આર્થિક વૃદ્ધિ કોને કહીએ છીએ? રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર અથવા તો વસ્તુઓ અને સેવાઓના કુલ ઉત્પાદનના પ્રમાણમાં થતો વધારો. શું કહે છે કે અહીંયા તમને રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર માપવાનો છે. વૃદ્ધિ દરમાં જો વધારો થતો હોય એટલે કે રાષ્ટ્રની જે આવક છે, બરોબર ને, લોકોની આવક છે, માથાદીઠ આવક રહી કે પછી રાષ્ટ્રીય આવક રહી, એમાં વધારો થાય છે અથવા તો જે કુલ વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થાય છે દેશમાં એના પ્રમાણમાં વધારો થાય છે, તો એને આપણે આર્થિક વૃદ્ધિ કહીએ છીએ, બરોબર ને? હવે ફરીથી એકવાર સમજો કે વૃદ્ધિ અને વિકાસ વચ્ચે શું તફાવત હોઈ શકે. તો એક એક બાળક છે, okay, I am trying to make child.
આ રહ્યો એક બાળક. ઓકે, હજી આ એના હાથ અને આના પગ સમજી જજો. હવે આ બાળક છે, બરોબર ને? આ બાળક ઉંમરમાં તો મોટો થયો છે, પરંતુ એનો મગજ છે ને હજી બરોબર એવું મોટું નથી થયું. મતલબ કે એ ગાંડો વ્યક્તિ છે. ગાંડા વ્યક્તિ હોય ને, તો આને શું કહીશું આપણે કે એની ઉંમર તો વધી રહી છે, પણ હજી મગજમાં એ કેવો છે? બાળક જેવો છે. તો આની વૃદ્ધિ તો થાય છે, પરંતુ એનો વિકાસ નથી થઈ રહ્યો. આવું આપણે સાંભળ્યું હશે કદાચ, બરોબર ને? એની વૃદ્ધિ તો થાય છે, પરંતુ એનો વિકાસ એ નથી થઈ રહ્યો. તો આના પરથી આપણને એક બાબત ખબર પડે છે કે જે વૃદ્ધિ છે ને, વૃદ્ધિ છે એ પરિમાણાત્મક બાબતો પર આધાર રાખે છે. ઓકે, જે વૃદ્ધિ છે ને એ કઈ બાબતો પર આધારિત રાખે છે? કે જે પરિમાણાત્મક બાબતો છે ને, કે જેને આપણે માપી શકીએ છીએ, જેને આપણે ગણી શકીએ છીએ, જેમ કે એનો શરીરનો વિકાસ, એની હાઇટ, એનો વજન, બોડી, તો એ બધી બાબતો કેવી છે? તો એ વૃદ્ધિને દર્શાવે છે. જેને આપણે ગણી શકતા હોઈએ એ પરિમાણાત્મક બાબતો એ વૃદ્ધિને દર્શાવે છે. અને વિકાસ કોણ દર્શાવે છે? ગુણાત્મક બાબતો છે, જેનું માપન અઘરો છે, બરોબર ને? આ મગજનો વિકાસ જો એ ગુણાત્મક ગુણોને દર્શાવે છે. હવે આર્થિક વૃદ્ધિ શું કહે છે કે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિનો દર અથવા વસ્તુઓ અને સેવાના કુલ ઉત્પાદનમાં પ્રમાણમાં થતો વધારો છે. એટલે કે આપણે દેશ છે ને, ભારત, આ સપોઝ કે દેશ છે ને, તો એમાં જો લોકોની આવક વધે, બરોબર ને? ઘણા બધા લોકો છે, એની આવકમાં વધારો થાય, આવક વધે તો એને આપણે વૃદ્ધિ કહી દઈશું. ભલે ને પછી એમની માનસિક સ્થિતિ એવી ને એવી હોય કે પછી એમને આવક વધે છે પણ સામે વસ્તી પણ વધે છે, તો એની પરિસ્થિતિ એ ને એ રહે, તો આને આપણે વિકાસ નહીં કહી શકીએ. આપણે એને શું કહીશું? આવકને વધે એની સ્થિતિ વૃદ્ધિ થાય છે. વૃદ્ધિ એટલે કે કે દેખીતી રીતે આપણે આગળ વધીએ છીએ, પરંતુ વાસ્તવમાં આપણી સ્થિતિ જે છે એ ને એ જ છે, ખાલી આવકમાં જ વધારો થયો છે, ખાલી પરિમાણાત્મક ફેરફારો થયા છે. તો આપણે ગુણાત્મક ફેરફારો કોને કોને કહી શકીએ? તો ખાલી આવક, રાષ્ટ્રીય આવક કે માથાદીઠ આવક, ધારો કે ખાલી રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક, આ બેમાં જ્યારે વધારો થયો, બરોબર ને, તો એને આપણે કહીશું વૃદ્ધિ. એટલે ખાલી પરિમાણાત્મક બાબતો. પરિમાણાત્મક એટલે શું? કે જેને આપણે માપી શકીએ, પરિમાણાત્મક. પરંતુ રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકની સાથે સાથે વધતા સામાજિક ફેરફારો થયા, વત્તા લોકોના મનોવલણમાં ફેરફાર થયા, લોકોના મનોવલણ એમાં ફેરફાર થયા, બરોબર ને? અને સારું જીવન, સારું જીવન જીવતા થયા. તો આ બધી બાબતોને આપણે શું કહીએ છીએ? વિકાસ.
આટલું ફેર સમજો. વૃદ્ધિ એટલે ફક્ત પરિમાણાત્મક બાબતો, જેમાં રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક આવશે, પરંતુ વિકાસ બધું આવી જાય. લોકોનું જીવન ધોરણ સુધરે છે, બરોબર ને? એનું મનોવલણ ચેન્જ થાય છે, સામાજિક ફેરફારો આવે છે. રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં તો ફેરફાર થાય જ છે. તો આ બધી બાબતોને આપણે વિકાસ કહીએ છીએ. એટલે કે વિકાસ છે ને એ બહુ મોટી પ્રક્રિયા છે, એ સતત ચાલતી રહેતી હોય છે. વૃદ્ધિ છે ને એ એક ટૂંકા ગાળા માટેની હોય છે. તો રાષ્ટ્રીય આવકમાં ફેરફાર થઈ ગયો કે માથાદીઠ આવકમાં ફેરફાર થઈ ગયો તો આને આપણે વૃદ્ધિ કહીશું, પણ વિકાસ એ લાંબા ગાળે ચાલતી પ્રક્રિયા છે. હવે વળી પાછું આપણે ટોપિક પર આવી. આર્થિક વૃદ્ધિ આપણે એનો અર્થ જોયો, બરોબર ને? હવે આપણે આ જે એની કેટલાક ખ્યાલ જોઈએ કે આને આપણે કહીએ છીએ આર્થિક વૃદ્ધિ, કે પરિમાણાત્મક ફેરફારો થાય છે, કે ભાઈ લોકોનું કલ્યાણ થાય, આમાં આમ છે તેમ છે, આ બધોનો ખ્યાલ છે ને એની કેટલીક મર્યાદાઓ છે. શું મર્યાદાઓ છે? પહેલી મર્યાદાઓ કે આર્થિક વૃદ્ધિનો ખ્યાલ એ માત્ર પરિમાણાત્મક બાબતોને ધ્યાન લે છે, કે આમાં ખાલી પરિમાણાત્મક બાબતોને ધ્યાનમાં લેવાય છે. પરિમાણાત્મક બાબતો એટલે શું? કે જેને આપણે માપી શકીએ છીએ. રાષ્ટ્રીય આવકનું માપન થઈ શકે છે, યસ. માથાદીઠ આવકનું તો યસ. તો આ બાબતોને આપણે માપી શકતા હોઈએ છીએ. ફક્ત રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકને જ ધ્યાનમાં લેવાય છે, એટલે કે માત્ર પરિમાણાત્મક બાબતોને જ ધ્યાનમાં લેવામાં આવે છે. આ એની એક મર્યાદા થઈ પડે છે. પછી આ અને બીજી એક મર્યાદા છે કે મર્યાદિત ખ્યાલ છે. આ આર્થિક વૃદ્ધિનો જે ખ્યાલ છે ને એ બહુ મર્યાદિત છે. મર્યાદિત એટલે શું? કે ટૂંકામાં જ પતી પતાવી નાખે છે, બરોબર ને? રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક વધારો થયો તો થઈ ગઈ વૃદ્ધિ, બસ. તો આ ખ્યાલ કેવો થઈ ગયો? મર્યાદિત ખ્યાલ છે, સંકુચિત ખ્યાલ છે. એનો વિસ્તૃત ખ્યાલ તો વિકાસ છે ને એ બહુ વિસ્તૃત ખ્યાલ છે. વિકાસમાં બધી બાબતોને આવરી લેવામાં આવે છે. જ્યારે આ વૃદ્ધિ છે ને, વૃદ્ધિના એ બહુ મર્યાદિત બની નાખી બનાવી નાખ્યું છે એને, કે ફક્ત જો રાષ્ટ્રીય આવકમાં વધારો થયો અને માથાદીઠ આવકમાં વધારો થયો તો આપણે થઈ ગઈ વૃદ્ધિ. તો આ ખ્યાલ કેવો છે? બહુ મર્યાદિત છે. આ એની એક મર્યાદા પડી જાય છે. પહેલો તો એ પરિમાણાત્મક બાબતોને ધ્યાનમાં લેવાય છે. પછી કે બહુ મર્યાદિત ખ્યાલ છે, ટૂંકો ખ્યાલ છે, બહુ એડો લાંબો એમાં વિચારો નથી પડતો. પછી ત્રીજો શું છે? લોકોનું કલ્યાણ જાણવા બહુ ઉપયોગી બનતો નથી, બરોબર ને? આ લોકોનો આ કલ્યાણ થયો છે કે નથી એ ફક્ત એની આવક દ્વારા આપણને ન જાણી શકીએ. સપોઝ કે ભારત દેશ છે, એમાં પહેલાં લોકોની જે આવક હતી, બરોબર ને, એના કરતાં અત્યારે પહેલાં જે દેશની આવક હતી, રાષ્ટ્રીય આવક, એના કરતાં અત્યારે બહુ મોટા પ્રમાણમાં વધારો થયો છે, બરોબર ને? તો આપણે કહીશું આપણે વિકાસ થઈ ગયો? તો નહીં, કારણ કે ભારત દેશમાં વસ્તીનો પણ વધારો થયો છે, બરોબર ને? ફક્ત ફક્ત આપણે આવકમાં વધારો થયો તો આપણો વિકાસ થઈ ગયો? નહીં, કેમ કે આ વધારો કેવી રીતે થયો છે? તો લોકો વધ્યા છે એટલા માટે. તો આને કંઈ આપણે વિકાસ ન કહી શકીએ. એટલે કે આ લોકોનો ઉપયોગી આપણે આ ખ્યાલ જાણવા માટે વધારે પ્રમાણમાં ઉપયોગી બનતો નથી. તો હવે આ જો લોકોનું કલ્યાણ નથી જાણી શકાતું એના દ્વારા, તો કોના દ્વારા જાણી શકાશે? તો હવે નવો કોન્સેપ્ટ આવશે આર્થિક વિકાસ, બરોબર ને? આર્થિક વિકાસ કોને કહીએ છીએ આપણે? આર્થિક વિકાસ, આર્થિક વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. કોણે કીધું છે? ટોરેડો. કોણે કીધું છે? ટોરેડોએ. શું કીધું? કે બહુપરિમાણીય પ્રક્રિયા છે. શું કામ? આપણે આગળ સમજ્યા કે આર્થિક વૃદ્ધિમાં તો ફક્ત રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકને ખ્યાલમાં લેવામાં આવે છે, જ્યારે આર્થિક વિકાસ એ બહુપરિમાણીય પ્રક્રિયા છે. એમાં રાષ્ટ્રીય આવક, માથાદીઠ આવક, સામાજિક ફેરફારો, લોકોના મનોવલણો, જીવન ધોરણ, બધું જ બધા બધું જ એને ખ્યાલમાં લેવામાં આવે છે, બરાબર ને? એટલે કે એમાં પરિમાણીય પરિમાણાત્મક ફેરફારો અને વત્તા ગુણાત્મક ફેરફારો, જેમાં ફક્ત પરિમાણાત્મક ફેરફારો થાય એ વૃદ્ધિ અને પરિમાણાત્મક અને ગુણાત્મક ફેરફારો બંને થાય એને આપણે કહીએ છીએ વિકાસ, બરોબર ને? હવે આર્થિક વિકાસના કેટલાક લક્ષણો છે. આર્થિક વિકાસના લક્ષણો કયા કયા લક્ષણો હોઈ શકે? તો કોને આપણે કહીશું કે આ હા કે આ દેશમાં આર્થિક વિકાસ ચાલુ રહ્યો છે કે આર્થિક વિકાસ થઈ રહ્યો છે? તો પહેલું એનું લક્ષણ છે કે સતત ચાલતી પ્રક્રિયા છે. આર્થિક વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. એવું નથી કે બસ એ બે દિવસ, પાંચ દિવસ, બે વર્ષ, પાંચ વર્ષ થયો ને આર્થિક વિકાસ આપણો થઈ ગયો. નહીં, વિકાસ છે ને એ સતત ચાલતી પ્રક્રિયા છે. કેવી ચાલતી પ્રક્રિયા છે? આર્થિક વિકાસનો સૌથી પ્રથમ લક્ષણ છે કે એ સતત ચાલતી પ્રક્રિયા છે. બે દિવસમાં આમ થઈ ગયો એવું નથી કંઈ. આ પ્રક્રિયા છે ને લાંબા ગાળાની છે ને, સતત ચાલતી જ રહેતી હોય છે, વિકાસ થતો રહે છે, બરોબર ને? પછી બીજું લક્ષણ છે કે પરિમાણાત્મક અને ગુણાત્મક પ્રક્રિયા છે. આપણે આગળ સમજ્યા કે એમાં બંને બાબતો, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક, એની સાથે સાથે લોકોના જીવન ધોરણમાં ફેરફાર, મનોબળમાં ફેરફાર, બરોબર ને? એ બધું સામાજિક ફેરફારો બધું આવી જાય છે. એટલે કે પરિમાણાત્મક અને ગુણાત્મક એ પ્રક્રિયા છે, બરોબર ને? બંને ફેરફાર થતા હોય છે. પછી માંગમાં પરિવર્તન આવે છે. જ્યારે આર્થિક વિકાસ થઈ રહ્યો હોય ત્યારે લોકોની આવક વધે છે. આવક વધશે તો શું થશે? માંગ વધશે. એટલે કે આ એનું લક્ષણ છે. માંગમાં પણ ફેરફારો આવે છે. ત્રણ ફેરફાર જોયા. સતત ચાલતી પ્રક્રિયા છે એનું પ્રથમ લક્ષણ, પછી પરિમાણાત્મક અને ગુણાત્મક પ્રક્રિયા છે એનું બીજું લક્ષણ, પછી માંગમાં પરિવર્તનો આવે છે, બરોબર ને? આ ત્રીજું એનું લક્ષણ. ચોથું છે શ્રમની ગતિશીલતા વધે છે. હવે શ્રમની ગતિશીલતા એટલે શું? શ્રમની ગતિશીલતા એટલે કે શ્રમિકો છે, શ્રમ છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, સરળતાથી જઈ શકે છે, બરોબર ને? એક રાજ્યથી બીજા રાજ્યમાં જઈ શકે છે, એક દેશથી બીજા દેશમાં જઈ શકે છે, એક સ્થળથી બીજા સ્થળે જઈ શકે. એટલે કે શ્રમ છે ને એ સરળતાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકતો હોય ને તો એને આપણે કહીએ છીએ શ્રમની ગતિશીલતા વધે છે. જ્યારે આર્થિક વિકાસ થઈ રહ્યો હોય ત્યારે આ નવી નવી ટેકનોલોજી પણ આવે છે અને એના લીધે સરળતાથી શ્રમને એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થઈ શકે છે. તો જ્યારે શ્રમની ગતિશીલતા વધતી હોય તો આપણે કહી આપણે કહી શકીએ છીએ કે આર્થિક વિકાસ થઈ રહ્યો છે, બરાબર? પછી શું છે કે મૂડી સર્જનમાં વધારો થાય છે. શું કામ? મૂડી સર્જન એટલે શું? કે હવે મૂડી મૂડી સર્જન માટે નવા નવા સ્ત્રોતો બને છે. જેમ જેમ લોકોની આવક વધે છે, હવે મૂડી સર્જન માટે નવા નવા ખ્યાલો આવે છે કે આવી રીતે પણ આપણે પોતાની મૂડીમાં વધારો કરી શકીએ છીએ, આનું ઉત્પાદન થાય છે. લોકો છે એ નવા નવા ફેક્ટરીઓ કે ધંધાઓનું સ્થાપના કરે છે, બરાબર ને? એમ કરતાં કરતાં મૂડીનું સર્જન શું થાય છે? વધુ ને વધુ થતું જાય છે. આર્થિક વિકાસના લક્ષણો આપણે જોઈએ છીએ કે સતત ચાલતી પ્રક્રિયા છે, બરાબર? પછી પરિમાણાત્મક ફેરફારો અને ગુણાત્મક ફેરફારો બંને થતા હોય છે. માંગમાં પરિવર્તન આવે છે, પછી શ્રમની ગતિશીલતા વધે છે, પછી શું થાય છે કે મૂડી સર્જનમાં વધારો થાય છે અને છેલ્લું ટેકનોલોજીમાં વધારો થાય છે. શું થાય છે? ટેકનોલોજીમાં વધારો થાય છે. શું કામ? કેમ કે હવે લોકોનું જીવન ધોરણ સુધરે છે, આર્થિક વિકાસ થાય છે, તો એની સાથે સાથે શું કહેવાય, રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવક એમાં પણ વધારો થાય છે. પછી લોકોનું મનોવલણમાં ફેરફાર થાય છે, પછી શ્રમની ગતિશીલતા વધે છે અને આપણે બીજા દેશથી આયાત નિકાસ કરતા થઈએ છીએ, નવું નવું ઉત્પાદન થાય છે, એના માટે નવા નવા સંશોધનો થાય છે અને ટેકનોલોજીમાં વધારો થાય છે. તો આ છ લક્ષણ છે એ કોના છે? આર્થિક વિકાસના લક્ષણો છે, બરોબર ને? આપણે શું ભણ્યા આજે? આર્થિક વૃદ્ધિ એટલે શું, કોને કહીએ છીએ આર્થિક વૃદ્ધિ? યાદ રાખજો, એક બાળક પરથી આપણે સમજી શકીએ છીએ કે માત્ર પરિમાણાત્મક ફેરફાર થાય તો એને આપણે શું કહીશું? આર્થિક વૃદ્ધિ. અને ગુણાત્મક અને પરિમાણાત્મક બંને થાય તો એને આપણે આર્થિક વિકાસ કહીએ છીએ, બરોબર ને? અને આ છ લક્ષણો છે આર્થિક વિકાસના લક્ષણો છે. ઓકે, એનો આગળનો ટોપિક છે આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thank you.